Vagharela bhat ખાવાના શોખીન માટે આજે હું મસ્ત મજાની વઘારેલા ભાતની રેસીપી લઈને આવી છું. એક વાટકી બાસમતી ચોખાને 2-4 પાણીએ સરસ રીતે ધોઈ અને ડૂબડૂબા પાણીમાં બાફવા માટે મૂકી દેવાના છે. ત્યારબાદ તુવેરના દાણા, મકાઈના દાણા અને વટાણાના દાણા એક એક વાટકો અને એક મુઠ્ઠી શિંગદાણાને આપણે સરસ રીતે ધોઈ અને બાફી લેવાના છે. અહીંયા હું આ બધાને એક બાઉલની અંદર રાખી ધોઈ અને અડધી ચમચી મીઠું નાખી અને ઓવનની અંદર 20 મિનિટ માટે સેટ કરીને મૂકું છું. જો આપણે કુકરમાં બાફતા હોઈએ તો 2 વિસલ થાય ત્યાં સુધી એને બાફી લેશું. એક વાટકી બટેકાની ચિપ્સને પણ આ રીતે અલગથી આપણે બાફીને તૈયાર રાખીશું. આપણા ભાત છે એ ત્યાં સુધીમાં સરસ રીતે બફાઈ જશે. ભાતને આપણે આ રીતે આખા રહે એવા જ બાફવાના છે. ત્યારબાદ બધું તૈયાર થઈ જાય એટલે એક પેનની અંદર આપણે 3 પાવડા તેલ ગરમ મૂકી 1 ચમચી રાઈ, 1 ચમચી આખું જીરું, 5 ચમચી હિંગ નાખી અને એક સૂકી મરચી, 2 લીલી મરચી, લવિંગ અને એક લીલા મરચાંના ટુકડા નાખી અને મરચાં સરસ રીતે તતડી જાય અને સતળાઈ જાય ત્યારબાદ એની અંદર આપણે મીઠા લીમડાના પાન નાખી અને અધકચરી કાપેલી એટલે કે નાની મોટી કાપેલી ડુંગળી છે એ વઘારમાં નાખી અને થોડીવાર માટે ચડવા દઈશું. ત્યારબાદ ઝીણું સમારેલું ટમેટું નાખી અને મિક્સ કરી દઈએ અને 1 ચમચી મીઠું ઉમેરી અને થોડી વાર માટે એને ચડવા દઈએ. સરસ રીતે ચડી જાય એટલે આપણું જે બાફીને તૈયાર કરેલું કઠોળ છે એ આપણે એની અંદર ઉમેરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી દઈએ અને ઉપરથી 1 ચમચી હળદર અને 1 ચમચી લાલ મરચું નાખી મિક્સ કરી દઈએ અને ઢાંકી અને થોડી વાર માટે આપણે એને ચડવા દેવાનું છે. સરસ રીતે મસાલો કોટ થઈ જાય અને ચડી જાય એટલે એક લીંબુનો રસ આપણે એની અંદર એડ કરવાનો છે. લીંબુ ઓપ્શનલ છે, તમને ગમે તો જ તમે એડ કરી શકો. ત્યારબાદ આપણા બાફેલા બટેકા છે એ એની અંદર એડ કરી દઈશું. બાફેલા બટેટા છે આપણે અલગથી જ બાફા છે, કારણ કે એકદમ મેશ ન થઈ જાય એટલા માટે. બટેટા સરસ રીતે મિક્સ થઈ જાય એટલે અધકચરા બાફેલા આપણા ભાત છે એને પણ આ કઠોળની અંદર આપણે એડ કરી દેવાના છે. થોડા થોડા કરી અને ભાતને એડ કરવાના, જેથી મસાલો છે એ ઓછો ન પડે અને આપણને માપ છે એ સરસ રીતે આવી જાય. તો આ રીતે આપણે જરૂર મુજબ ભાત છે એ એડ કરતા જવાના છે અને બધું મિક્સ થઈ જાય એટલે ઉપરથી કોથમીર નાખી અને બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. તો આપણા ભાત છે vagharela bhat એ પુલાવ ભાત જેવા જ મસ્ત ટેસ્ટમાં બને છે અને કઢી સાથે અને ટમેટાં, મરચાં અને ડુંગળીના સલાડ સાથે એકદમ મસ્ત કોમ્બિનેશન બને છે અને એકદમ ટેસ્ટી લાગે છે. આ રીતે તમે vagharela bhat એકવાર ચોક્કસથી કઠોળની સાથે ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો.